બધે નાયેલાય ન હોય. એટલે હવે આપણે બહુ કઈ વાત લાંબી કરવી નથી ને આજ કઈ ગાડીને ગાભો મારવો નથી, સીધી આપણે સોફામાં જ નાખી દેવી. પતિ પત્ની બે બેઠા હતા સોફા ઉપર, એટલે પત્નીએ પતિને કીધું કે હું અગિયારસ રહું, શ્રાવણ મહિનાના હોમમાં રહું, એકાદશી રહું, બધુંય રહું, તમે કાંઈ રહ્યો? તઈ ઓલા ભાઈએ કીધું કે ઈ તારે કાંઈ રહેવાની જરૂર નથી, તું ખાલી હખણી રે બસ, બીજું બધું ઉપવાસ હું કરી લે, પણ તું કઈ રે નહીં તો હાલશે, પણ હખણી રે. ડાયરો થોડો છે પણ જામી ગયો હો, પારેટી ભેંની દૂધમાં તર જામી જાય એમ જામી ગયો બધું. એટલે પતિ પત્નીની તો વાતો છે ને બહુ અગત્યની હોય. એક પતિ પત્ની બેઠા હતા એટલે એની પત્નીએ પતિને કીધું કે તમે મને લગ્ન પહેલા બહુ પ્રેમ કરતા હતા, હવે કેમ એટલો બધો પ્રેમ નથી કરતા? તો પતિ કે કે પરીક્ષા પૂરી થઈ જાય પછી કોઈ વિદ્યાર્થી વાસે ખરો? હે ભાઈ, પરીક્ષા આપણે દેવાય જાય દસમાની બોર્ડની, પછી કોઈ વિદ્યાર્થી થોડો વાંચવા બેસે? એ તો નવે નવું હોય તે દીકું દીકું થાય, પછી તો બે વર્ષ ચડે એમ થાય દીકું ને બે ઝીકું. પણ આમાં આળું ઈ લગ્ન તત્વ એવું છે, ભજન ભોજન ને લગ્ન આ બધું આપણે હાથે કરવું પડે. એમાં ક્યાંય કોઈ ન હાલે કે મારે નવરાય નથી તમે જાય જોઈએ, એ બધું આપણી જાતે જ કરવું પડે. એટલે બાળકો છે ને એ ભગવાનનું સ્વરૂપ છે, પણ માપે હોય તો બરોબર. બાળકો નો હોય તો બેનું રાંદલના લોટા તેડે, છોકરા ક્યાં બસ કોઈ ન તેડે, જો છૂટા મૂકી દીધા.